હેલો મિત્રો, જય માતાજી. અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું હતું ભાભર. તો મિત્રો, આપણે ધોરા ગયા હતા બાઇક. પછી ત્યાંથી નીકળી ગયા ભાભર જવા માટે. વચમાં આવી ગયું રૈયા. ત્યાંથી નીકળ્યા એટલે મિત્રો, આપણે પહોંચી ગયા દિયોદરના પુલ ઉપર. પછી મિત્રો, ફાઇનલી આપણે ભાભર પહોંચી ગયા. મિત્રો, આ ચોકડી તમે આવેલા હોય તો જરૂરથી કોમેન્ટ કરી નાખજો. પછી મિત્રો, આપણે જવાનું હતું બજારની અંદર. તો બજારની અંદર હતી બહુ ટ્રાફિક. તો મિત્રો, બજારની અંદર ટ્રાફિક હોય તો અમારા ગોપાલભાઈ બાઇક ચલાવે. પછી કિસ્મતભાઈને લાગી હતી ભૂખ. તો મિત્રો, આપણે એમને પકોડી ખાવા લઈ ગયા. ત્યાંથી નીકળ્યા એટલે આપણે પહોંચી ગયા the Fortune hotel. તો તમે આવેલા હોય તો જરૂરથી કોમેન્ટ કરી નાખજો. પછી અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા દિયોદર જવા માટે, કારણ કે અમારે દિયોદર જઈને કરાવવાનું હતું રેડિયમ આર્ટ બાઇક ઉપર. તો મિત્રો, આપણે બાઇક ઉપર લખવાનું હતું જય ચેહરમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા જોગમાયા રેડિયમ આર્ટમાં. ત્યાં મિત્રો, આપણે બાઇકના ટોપા ઉપર લખાઈ નાખ્યો જય ચેહરમાં. તમે જય ચેહરમાં જરૂરથી કોમેન્ટ કરી નાખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી મિત્રો.